Chhotaudepur જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સિલ્વર પ્લાઝા ખાતે તાલુકા શહેર કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખોને નિયુક્તિ પત્ર આપવાનો કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ તારીખ ચોવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસને મંગળવારે સવારે અગિયાર ત્રીસ કલાકે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સામે આવેલ સિલ્વર પ્લાઝા ખાતે છોટાઉદેપુર શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખોને નિયુક્તિ પત્ર આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા છોટાઉદેપુર શહેર તેમજ તાલુકા પ્રમુખોની ખાલી જગ્યાઓ માટે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે હેમસિંહભાઈ રાઠવા તેમજ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે એજાજ શેખની નિયુક્તિ કરવામાં આવી છે, જેઓને મહાનુભાવના હસ્તે ફુલહાર કરી નિયુક્તિ પત્ર આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી માજી ધારાસભ્ય સુખરામભાઈ રાઠવા, પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધીરેનભાઈ તિવારી, કાર્યકારી પ્રમુખ જગાભાઈ રાઠવા, શશીભાઈ રાઠવા તેમજ છોટાઉદેપુર નગરપાલિકા પ્રભારી ભીખાભાઈ રબારી, ઇરફાનભાઈ મકરાણી તેમજ શહેર તાલુકા કોંગ્રેસના અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે માજી ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના પૂર્વ નેતા સુખરામભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે છોટા ઉદેપુર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી તરીકે વરાયેલા એજાજભાઈને જે નિમણૂક આપી છે, પ્રદેશ સમિતિએ જેને મંજૂરી આપી છે, એવા એજાજભાઈના સન્માનમાં છોટાઉદેપુર નગરના નાગરિકો અને તાલુકાના કાર્યકરો ભેગા થઈને નિમણૂક આપી છે અને સાથે સાથે તાલુકા કોંગ્રેસ સમિતિ છોટા ઉદેપુરના પ્રમુખ તરીકે સોમાભાઈ રાઠવા હતા. તેમની નાદુરસ્ત તબિયતને કારણે તેઓએ રાજીનામું આપ્યું હતું અને એ જગ્યા ભરવાની ખાલી હતી અને એ જગ્યા માટે પણ અમારા વરિષ્ઠ આગેવાન હેમસિંહભાઈ રાઠવા, એ તીરગઢ વિસ્તારના કાર્યકર છે, તેમની પણ નિમણૂક આપી છે. સાથે સાથે યુવક કોંગ્રેસના પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવા, જેની દરખાસ્ત અમે પ્રદેશ સમિતિએ મોકલી આપી છે, એ ત્રણે ત્રણનો સન્માન કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં છોટાઉદેપુર નગરના વરિષ્ઠ આગેવાનો બધા ભેગા થઈને આ છોટાઉદેપુર નગર માટે ઐતિહાસિક મિટિંગ પહેલી જ વખત ઉદયપુરમાં થઈ રહી છે, એનો આનંદ થયો. હું ચોક્કસ માનું છું કે આ ત્રણેય યુવાનો સાથે મળીને કોંગ્રેસને મજબૂત બનાવશે.
ઓકે.